આખો કક્કો બારખડી તમે લઈ લ્યો, એમાં વજનદારમાં વજનદાર કોઈ અક્ષર હોય તો એ ગ અક્ષર છે. એની તમને સાબિતી આપી દઉં સાહેબ કે કોઈ પણ શુભ કાર્ય હોય તો ગજાનન ગણપતિ મહારાજની વંદના કરવામાં આવે, એમાં પેલો અક્ષર આવે ગ. એનાથી આગળ વાત કરું સાહેબ કે સારામાં સારું રાજ્ય કયું તો કે ગુજરાત રાજ્ય, એમાંય પેલો અક્ષર આવે ગ. એનું આર્થિક પાટનગર કયું તો કે ગાંધીનગર, એમાંય પેલો અક્ષર આવે ગ. અઘરામાં અઘરો વિષય કયો તો કે ગણિત, એમાંય પેલો અક્ષર આવે ગ. દુનિયા તો કે ગોળ છે, એમાંય પેલો અક્ષર આવે ગ. જ્ઞાન ક્યાંથી મળે? ગુરુ પાસેથી, એમાંય પેલો અક્ષર આવે ગ. પવિત્રમાં પવિત્ર ગ્રંથ કયો તો કે ગીતાજી, એમાંય પેલો અક્ષર આવે ગ. પવિત્રમાં પવિત્ર ઊંચામાં ઊંચો પર્વત કયો તો કે ગિરનાર, એમાંય પેલો અક્ષર આવે ગ. તેત્રી કોટી દેવી દેવતાનો વાસ છે એને શું કહેવાય? ગાય માતા, એમાંય પેલો અક્ષર આવે ગ. પવિત્રમાં પવિત્ર નદી કઈ તો કે ગંગા નદી, એમાંય પેલો અક્ષર આવે ગ. અર્જુનનું શું વખણાય તો કે ગાંડીવ, એમાંય પેલો અક્ષર આવે ગ. ભીમનું શું વખણાય તો કે ગદા, એમાંય પેલો અક્ષર આવે ગ. વિષ્ણુ ભગવાન કોની ઉપર સવારી કરે? ગરુડજી ઉપર, એમાંય પેલો અક્ષર આવે ગ. અને ગોકુળમાં ઉચરા ગોપીઓ સાથે રાચ રચા, ગોવાળો સાથે ગાયો ચરાવી અને ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઊંચો કરી અને ગોવિંદ કહેવાના, એમાંય પેલો અક્ષર આવે ગ. ગનું બહુ મહત્વ છે ભાઈ.